લાગશે વાર પણ આવશે મજા યાર. અરે હજી તો નંબરિયા પડે છે, ફિલ્મ આખું બાકી છે. તમને મજા આવે ત્યાં સુધી હું તૈયાર છું, તમે તૈયાર રહેજો. પણ ચકલા કોઈથી બાજ ન બને યાર. તમે સાંભળજો, માધવ નામ પાડતા, કરશન પાડતા હતા, ત્રિભુવન પાડતા હતા, બધા ઈશ્વરના નામ હતા. હવે ચિંટૂન, પિન્ટૂન, મોન્ટૂન આ બધા હવે આવ્યા. હું ઘણી વખત કહું છું, કોડીનાર ભાંગ્યું ને ત્યારે તરવારું ગાળા સંડી થઈ ગઈ હતી, મારી નાખો પકડી લ્યો. ત્યારે એની માએ કીધું, માધવ, હે માધવ, આ તો મારો દ્વારકા વાળો છે. તલવારું ગાળા સંડી હતી, મ્યાન થઈ ગઈ હતી. તેથી ચિંટુડો હોત તો ધબેડી નો નાખત ન્યા. અને હવે તો બધાય નામ વ્યા ગયા, હવે તો સ્વીટુ આવી ગઈ. તારી ભલી થાય સ્વીટુડી. હવે સ્વીટુડીને ઉંમર થઈ જાય પછી સ્વીટુમાં કહેવાના. ધીરુભાઈ, આવા બધા નામ આવી ગયા, અઘરા અઘરા આવી ગયા. સ્વીટુમાં કયો કે સ્વીટુમાં હિતેશભાઈ કેવું લાગે? હવે ગંગામાં સારું લાગે, જમનામાં સારું લાગે. આ બધા નામ જે હતા, અમુક નામ જે હતા, હોનબાઈમાં બોલો તો સારું લાગે. અમુક જે અમુક સમાજના નામ હતા, તમે નામ હજી તમે સાંભળો તો તમને એમ થાય ઓહો આવા નામ હતા અહીંયા.